મહેસાણામાં આવેલું એક એવું મંદિર કે જ્યાં એક જ મંદિરમાં ત્રણ ત્રણ વાર મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવે છે.
આવું કરવા પાછળનું કારણ પણ આપણે જાણીશું. અને આ મંદિર છે કૃષ્ણ ભગવાનનું, જે 400 વર્ષ જૂનો ઇતિહાસ ધરાવે છે. તો આ મંદિર મહેસાણાના કયા ગામમાં આવેલું છે, કઈ રીતે જઈ શકાય, સંપૂર્ણ ઇતિહાસ આ મંદિરનો જાણીશું. ત્યાં સુધી નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો વધુને વધુ શેર કરજો.
તો મિત્રો, આપણે આવી પહોંચ્યા છીએ વાલમ, જે મહેસાણા જિલ્લાની અંદર આવેલું છે, જે ઊંઝાની બાજુમાં જે તારા વાળીનાથનું મંદિર છે ત્યાંથી 5થી 6 કિલોમીટર અંતરે જે મહેસાણા જિલ્લામાં આવેલું છે. ને આ મંદિર જાણવા મળતા ઇતિહાસ પ્રમાણે લગભગ 400 વર્ષ જૂનું આ મંદિર છે. ને આ જગ્યા પર મૂર્તિ 3 વાર સ્થાપિત કરેલી છે. હવે કયા કયા ભગવાનની 3 વાર મૂર્તિ સ્થાપિત કરેલી એના વિશે પણ આપણે વિડીયોમાં જાણે છે. મિત્રો, વાલમની અંદર આવેલું જે કૃષ્ણ ભગવાનનું 400 વર્ષ જૂનું મંદિર છે એ જગ્યાએ એક જ મંદિરમાં 3 વાર મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવે છે. તો તમને વાત કરું તો સૌપ્રથમ અહીંયા વામન ભગવાનની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી હતી. એના પછી નૃસિંહ ભગવાનની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી હતી. પણ વારંવાર કોઈ પણ કારણસર કોઈ પ્રોબ્લેમના કારણે મૂર્તિ બદલાવી હતી અને હાલ જે મૂર્તિ છેલ્લી સ્થાપિત કરેલી છે ત્રીજા નંબરની, એટલે કે કૃષ્ણ ભગવાનની, તમે મંદિરની અંદર જોઈ શકો છો. અને હાલ અહીં પૂજા પણ ચાલુ છે. જે છેલ્લી મૂર્તિ સ્થાપિત છે કૃષ્ણ ભગવાનની છે, જે તમને હું અંદરથી બતાવું. અને અહીં ગામ લોકોને કીધું એ પ્રમાણે કે જે આ કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે એ જે દ્વારકાની મૂર્તિ છે એ જ પથ્થરમાંથી આ મૂર્તિ બનાવેલી છે એવું અહીંના લોકો દ્વારા જાણવા મળ્યું છે. તો આપણે અંદર જઈશું અને તમને કૃષ્ણ ભગવાનના દર્શન કરાવીશું. તો ચાલો. તો મિત્રો, આ જોઈ શકો છો આ કૃષ્ણ ભગવાનનું મંદિર છે ને જે તમને આગળ મેં જણાવ્યું એ પ્રમાણે 400 વર્ષ જૂનું પૌરાણિક મંદિર છે. તો તમારે થોડુંક નજીકથી બતાવો. તો મિત્રો, દર્શન કરી શકો છો કૃષ્ણ ભગવાનના અને કોમેન્ટની અંદર જય કૃષ્ણ લખવા ના ભૂલતા. અને મિત્રો, જે આ મંદિર છે એ તમામ જે તમિલ શૈલી છે, એટલે જે દક્ષિણ ભારતની અંદર જે મંદિરો આવેલા છે એ પ્રમાણે આ મંદિરની ડિઝાઇન છે. તમે ઉપરથી પણ જોઈ શકો છો, આ છે મંદિરની ડિઝાઇન. તો આપણે તમને બહારથી પણ બતાવીશું કે આની જે કોતરામણી કેવી છે, મંદિરનું સ્ટ્રક્ચર કેવું છે એ બધું તમને બતાવીશું. ને અંદરનું આ પ્રમાણે આ મંદિર છે. તો આપણે ધીરે ધીરે બહાર જઈશું અને અહીંયા એક જોઈ શકો છો, તમને બહારનું સ્ટ્રક્ચર બતાવું પહેલાં અહીંયા જોઈ શકો છો એક સ્તંભ આવેલો, કીર્તિ સ્તંભ, જે આપણે કીર્તિ તોરણ છે એ ટાઈપનું, જે વડનગરની અંદર કીર્તિ તોરણ આવેલું છે એ પ્રકારનું અહીંયા સ્તંભ બનાવેલું છે. પણ અહીંયા હાઇટમાં અને સાઇઝમાં થોડું નાનું છે. તો હવે તમને થોડું પાછળથી હું બતાવું કે મંદિર કેવું છે. તો બહારથી થોડું તમને દૂર બતાવું. તો આ છે કૃષ્ણ ભગવાનનું મંદિર, ઉપર બ્લુ કલરની ધજા ફરકે છે ને તમામ જે કે નીચેના જે ચિત્રો તમને દેખાય છે એ દક્ષિણ ભારતના જે ચિત્રની શૈલી છે એ પ્રમાણે એની કોતરમણી છે. અને અહીંયા તમને નજીકથી બતાવી દઉં તો આ છે વામનનું ચિત્ર છે, જે કે કોતરમણી છે. તો આ છે મહેસાણામાં, એટલે કે મહેસાણા જિલ્લામાં આવેલું શ્રી કૃષ્ણ ભગવાનનું 400 વર્ષ જૂનું પૌરાણિક મંદિર. અને આ આજુબાજુ આ ગામના ઘરો છે. ગુજરાતની અંદર કૃષ્ણ ભગવાનનું 400 વર્ષ જૂનું એકમાત્ર મંદિર છે. ને બીજું ધરણીધર ઢીમા એટલે કે થરાદની અંદર પણ મંદિર આવેલું છે, જે ધરણીધર નામે ઓળખાય છે. પણ અહીં કૃષ્ણ ભગવાનની જે દ્વારકાની જે મૂર્તિ છે એ જ મૂર્તિ અહીંયા સ્થાપિત છે, એ વિશે અમને એ જ પથ્થરમાંથી. તો અહીંયા કહેવાય ને એની પૂજા થાય છે. વાલમ ગામમાં એટલે કે મહેસાણા જિલ્લાના વાલમ ગામમાં આવેલું કૃષ્ણ ભગવાનનું મંદિરનો ઇતિહાસ. તો તમારે આવવું હોય તો મહેસાણાથી ભાંડુ થઈને આવી શકાય છે. બીજું કે તરફ વાળીનાથથી આવો ત્યાંથી સિંગલ પટ્ટી આવે છે, જે મહેસાણા જોડે તે તરફ વાળીનાથનું મહાદેવનું મંદિર આવેલું છે, ત્યાંથી પણ આવી શકાય છે. ને ઊંઝાથી એ લગભગ 15 કિલોમીટર થાય છે. તો અવશ્ય આવજો. ને અહીં કૃષ્ણ ભગવાનનું 400 વર્ષ જૂનું મંદિર આવેલું છે, એ જ મેં તમને વાત કરી એ પ્રમાણે. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયો સાથે. બાય.